જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવ્યા છે બજાર શાકભાજી લેવા, હું અને અભિષેક બે જણા.
શાકભાજી લેવા.
જેમ કે કોઈક ઉંબાડિયું બનાવવાનું છે.
અંબાડી આપણ નોમ નોમ નહીં કદી ખાધું નહીં,
અંબાડિયું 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 કહેવાય, ઉંબાડિયું એ ખબર નહીં આપણને. કોઈક માટલામાં સિસ્ટમ આવે બનાવવાની, તો એ વસ્તુ લેવા નીકળ્યા છે. જેમ કે શાકભાજી, લીલી શાકભાજી હોય બનાવી એટલા ઘડી વટાણા, પાપડી ને ઉપર હું ઢોકે એ કોઈક પત્તું ઢોકે એ તો ખબર હે નહીં. તો આપણે દુકાને જઈને પૂછી લઈએ કે એ વસ્તુ શું કહેવાય.
કોક ટોકવાનું આવે એવું.
હા, એ પત્તું છે હનું હોય છે ખબર નહીં. આમ તો લેબડા પેલા આપણે એરંડાનું જે પત્તું આવે ને એવું જ હોય છે એમ ટુ સેમ, પણ ગામડામાં બનાવતા હોય એવું માર્યું.
ઓવે.
આપણે તો બધા ગાધું નહીં, બધા જોયું નહીં, પણ આજે વિડીયોમાં ટ્રાય કરવાના છે, બનાવવાના છે. એવું સ્ટોરી આપણને ખબર નહીં, પણ આપણે શાકભાજી લેવા આવ્યા છે. તો એમાં લાવવાની હશે આપણે સકરીએ. તો સકરીએ અત્યારે મળે કે નહીં મળતા હોય તો ખબર હે નહીં.
સક્કરિયા, બટાકા, કોથમી.
બટાકા, કોથમી. તો અચ્છા, ચોકડી ચાર રસ્તા તો દુકાન છે આગળ, એ જગ્યા પર જવાનું છે. એ જગ્યા પર આપણને એવી ખબર મળી છે કે બધું વસ્તુ મળી રહેશે. તો લગભગ બધું વસ્તુ તો મળી રહે, પણ સકરીએ મળવા તારે બહુ કાઠું છે, કેમ કે સિઝન નહીં એની. બટાકાથી તો વાંધો ના આવે, જેમ કે સ્ટોકમાં હોય એના કારણથી. તો સકરીએ મળી તો મારે પણ લેવાય થોડા ખાવા, જેમ કે આપણે પેલો શું સર સર્વેતના દિવસે ને, સર્વેતના દિવસે ખાધા જ નહીં, કેમ કે હા
હમ તો તો આવી ગયા છીએ હવે લે, કેમ કે એ મહિનો જ વાર ઉત્તરાયણ ભાઈ મહિનો વળી કમ્પ્લીટ.
મહિનો એવું, પણ અત્યારે સિઝન નહીં હે બટાકા એ તો શું કે સ્ટોર થાય, પણ ઓનો સ્ટોર ના હોય ને.
હમ આરી પંદર તારીખની આવતી પંદર તારીખે શિવરાત્રી.
હા હા, શિવરાત્રીના દિવસે તો એ ટાઈમે આપણે ગાધા નતા, આખું બજાર ફર્યો હતો, પણ ચોય આપણે નતા મળે.
હવે પેલી સાઈડ જવાનું ને આપણે
આપણે ચો ઘૂમીને જવું પડશે ના, રોંગ સાઈડમાં જવા દે વાંધો.
રોંગ સાઈડમાં જવાનું.
હમ પાછું ઘૂમવાનું ચેટલું જવાનું થાય, નીચે પુલ નીચે પાછી ફાટક આવે ને એટલે નહીં હોય. તો જોઈ લો આ જૂનાગંજ, આ નવું ગંજ કે જૂનું ગંજ? આ નવું ગંજ, આ નવું ગંજ છે. જૂનું ગંજ તો છે બજાર વચ્ચે છે.
બજારમાં એટલો કંટાળો આવે ને મને ગાડી ચલાવતે ખરેખર દિલા, બહુ એટલે બહુ.
હું ગાડી લઈને આવતો જ નહીં માટે ને આવો ને તો ગમે તે કોઈક શ્રવણ કે ભાવલો હોય ને, ને કોઈક એવું કોમ હોય ને કોઈક મૂકવાનું ગાડીની અંદર, તો જ લઈને આવું, કે કદી ના આવું ગાડી લઈને. આ તો ગાડી લઈને આવડી મોટી હેડ ને પહેલથી હેટન આવી હતી, એના કીધું બાઇક લઈને બે જણા આવ્યા તો તરત લઈને આવતા રહો, ડાયરેક્ટ બાયપાસમાં આવત. આપણે
એમાં એકલો અમુક વાર તો આવું ને બહુ એટલે બહુ કંટાળો આવે કે ગાડી મેલવી જ છો.
કંટાળો આવી જાય. મૂકવાની એક જગ્યા પાર્કિંગ હોય નહીં, આપણે હોય જ મેલ દે,
હમ મેલવી નહીં આપણે તો એ સાઈડમાં ઊભા ઊભા રહ્યા હશે.
નહીં હોય જગ્યા. આ તો લારીવાળા આવ્યા હોત આવી ગયા. ને આ સ્ટેશન નવું બન્યું હમણાં, કે વસ્તુ આરી જગ્યા જગ્યાએ બધું વસ્તુ મળી રહે,
અચ્છા, હોય કણ પેલું એમ ને, બરોબર.
પણ જગ્યા પાર્કિંગની ગાડી ઊભી રહેવી હોતી જ નહીં. એ નીચે ચોક સાઈડમાં ઉતારી દેજે.
એ તો એ સાઈડમાં થઈ જાય.
તો જોઈએ, ટ્રાય મળે તો શોપિંગથી આવશું ખાવા. લગભગ હોય એનું એવું વીડિયો હોય છે કે ખાવા તો મળશે નહીં, કેમ કે હોજ હજી વેટિંગ કરવું પડે. ખાસી બધી શાકભાજી, સફરજન ને બધું મળે યાર, તો કેવી મેન પાયો હોય તો.
હમ આ ભાવન બધા હોય જ કદાચ લઈ હોય તો હું એ આગળ લઈ જતો યાર.
હા, હું તો એક જ પહેલી તો લેવા આવ્યો આપણા એટીએમમાં. ચલો વસ્તુ લઈ રહીએ, પછી જઈએ આપણે શોપિંગ ઉપર.
આ પૈસા લઈ લો
પૈસા લઈ રહ્યો, લિસ્ટ આલ્યું ને લખીને
લિસ્ટ
જોઈ લો. સિઝન તો નથી પણ આપણને મળી રહી સકરિયા.
આપણા લારીમાં તો બધું હોય જ.
હા,
હવે બધું મળી રહે.
આ બધી શાકભાજી મળે ટોટલી.
હમ, બધું મળે. ભાઈ, હું તો હજી લઈ જ ગયા ઘણી ફેર.
કોઈ બી શાકભાજી લેવી હોય ને તો આ જગ્યા પર મળી રહે. અમને તો એવો વિશ્વાસ હતો કે સકરિયા મળશે, પણ મળી રહે, કેમ કે બાજુમાં ફ્રૂટનું છે, પણ ફ્રૂટ પણ મળી રહી. તો બધા જાવ એના કરતી હોય આબુ સારું, કેમ કે નજીક પડે.
આ લીલી હળદર હે ને,
લીલી હળદર
તમે એક વખત લેવા નતા આયા? આ પરથી યાર, અમે તમને ખબર હતી.
ખાસી વાર આવું હોય.
મને તો ખબર નથી કે હું તો વાય આવો પેલા.
હોય ગાજર ને બધું બિન સિઝનમાં મળી રહે.
બધું બી બધું ટોટલી આઈટમ મળી જશે.
હા, બિન સિઝન વસ્તુ મળી રહી.
ગાજર લેવા આવતો
જો તો દ્રાક્ષ, દ્રાક્ષ છે, કેવી છે, કેળા છે, સંતરા છે, પપૈયું છે, સફરજન.
આપણો ઓછા પૂછે છે ખેંગાર ભાઈ લઈ જશે.
હા,
ડાયટિંગ કરવાનું એથી જ લઈ જશે.
ખેગાજી ને તો ખેગાજી જ મેલે અમનતા.
તો હું આજે હવે આજે જ લઈ જવા જોડે એટલે જ મેં ને ભાઈ.
તો આજથી આપણે વોટ લેવા આવશું. આમ તો મોલમાં જ હતો હું, પણ આપણે હવે હોય આપણે મળી રહે એટલે વયથી જ લઈ જાઉં.
ના ના, મળે બોલની બધી વેરાયટી મળી જાય.
આ કેવી અંદર આ જે પીળા કલરની આવે છે કે ગ્રીન હે?
ક્રીમ ક્રીમ હારી આવે ખાવા ખાવામાં ક્રીમ હારી આવે.
ગ્રીન હે, હા એવું એમ.
હમ ટેસ્ટી હોય. પેલી ફીકી પડે થોડી.
એટલે પીળી કે લીલી આવે અંદર હારી?
ક્રીમ એટલે લીલી આવે.
લીલી હે ને? હા, ગ્રીન. હા બરોબર. હું લાયા તો હમણાં હવે લાવ્યો, પીળી આવી હતી અંદર, મોલમાંથી લાવ્યો હતો. તો જોઈ લો કેવી છે. કેવીઓના અંદર લગભગ ખાસી બધી વેરાયટીઓ આવી. આ તો આપણે લાયા હતા, ખબર પડી. જો એક એક વસ્તુ નીકળે આપણે.
રીંગણ નો દવા દુકાન
મારે આજ બિન સિઝનમાં સકરિયા લઈ જવાય ને હોજે બફા હોય તો હોજે તો હોય એટલી બધી ટ્રાફિક હોય ને કે જોરદાર.
હા,
આખું પાટણ લગભગ ખરીદી કરવા હોય જ આવે શાકભાજીનું.
આપણે અપ્પા એ ઘેર બેઠે મોકલાય તો મારા ઘરવાળા આપવા જશે.
હે એવું એમ,
આપણે તો ઓછા પેલા સરપંચ અમૃત કાકા રે ને એમના ઘેરે આપવા આવે.
બરોબર બરોબર. પણ તમારે ધારો કે વચ્ચે શાકભાજી લેવી હોય ને તો ઘરે હાલવાય આવી. હા, તો આપણે શાકભાજી લઈ લીધી છે ને હવે જઈએ છે આપણે મોલમાં.
મોલમાં.
તો મોલમાંથી લેવાની છે આપણે કેવી. એ અભિષેકને ખાવી છે. અભિષેકને ખાવી છે ને?
હમ ઓહો, આ ઓતે તું એ કીધું હોય યાર. તો કાલ પંદર નતો કહેતા કે જબ્બર આવે એ એટલે પેલી જે હા
પણ સ્ટેમિના માટે ખાવું હોય ને ને જો દવા ના કરવી હોય ને તો બસો રૂપિયાની કેવી લાઈન ખાઈ જવાની.
હમ
કે હું હા
એટલે તું એ તું ગ્રીન કે કેવીનું કહેતો હતો, એટલે એ તો ખાધી બરોબર, પણ આ ઓરેન્જ કદી ખાધી નહીં, એટલે સ્પેશિયલ એના માટે જવું.
હા ઓરેન્જ નહીં ખાધી એમ ને, તો આજ ખાલી ઓરેન્જ ખાઈ લે તું, તને એવું લાગશે કે ના આ કેવી નહીં ખાધી. ને દવાખાને જો ચારસો પાંચસો રૂપિયા હાલવાય એના કરતી કેવી ડ્રેગન ફ્રૂટ ખાઈ લેવાનું એટલે કમ્પ્લીટ.
એ રસ્તો બંધ
તો રસ્તો છે બંધ, અમારે પડ્યો ધક્કો. રસ્તો આર્યો આટલેથી બંધ કરી નાખ્યો.
પથરાઈને કુદાડી દો તેમ તો.
આગળ રસ્તો કોમ બંધ હશે તો જ કર્યો, ના કર્યો.
હમ
તો પાછા આપણે રિટર્ન જઈએ હવે ને રિટર્ન જઈને પછી જઈએ મોલમાં. બે ત્રણ વસ્તુ બાકી રહી ગઈ.
સિંગ સિંગ દોણાઈ લેવાના.
સિંગ દોણા એટલે કાચા સિંગના તો ફોફા જ છે નહીં, તો એટલે મોલમાં મળી રહે.
હમ કાચા. હમ
તો બસ મોલનું કામ છે, મોલમાંથી વસ્તુ લઈ પછી આપણે નીકળીએ. ખરેખર ખાસી બધું લાવી દીધું ઉમાડિયા માટે. ઉમાડિયું કહેવાય બુંબાડિયું કહેવાય ખબર પડતી નહીં. પહોંચી જોઈ હજાર રૂપિયાની શાકભાજીની ખરીદી કરી નાખી, પાપડી ખાસી બધું લીધું હો.
હજાર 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 રૂપિયાની ખરીદી કરી શાકભાજીની.
અમુક વસ્તુ તો એવી હતી કે જોઈએ નહીં, આજ જોઈએ કે અંદર લિસ્ટ બનાવીને આલ્યું ને લસ્યું ને એમાં ક્યાં વસ્તુ હોય છે.
હમ રતાળું પહેલી વાર જોયું, નોમે પહેલી વાર વાપર્યું.
રતાળું, હા, આમ પાછું ઉપરથી બીટ જેવું હતું ખબર, પેલું નેનું આવે ખબર ડુંગળી જેવું, આકારમાં સકરિયા જેવું છે.
ઓવા, અને આ આકારમાં સક્કરિયા જેવું
અને શું કેવું એનું અમે તો રતાળું.
રતાળું
તો ખરેખર રતાળું પહેલી દોન જોયું છે. તો રતાળું પણ લાયા છે ને એક લીલી શાક, શું કહેવાય લીલું પેલું ફુલેવર,
ફુલેવર એને કોઈક નામ કીધું તું, એ વિટામિન વાળું ફૂલ.
એ કોઈક નોમ એનું કીધું હતું, એનું ભૂલી ગયા. એ વિટામિન ફૂલ છે, જેમ કે જીમમાં જે ભાઈઓ જીમ કરતા હોય ને એ વધારે ખાતા હોય છે. આપણે જોયેલું હોય કે ડાયટિંગ માટે કટિંગ કરેલું હોય, પણ આપણે ચેકે નહીં કર્યું કેવું આવે સ્વાદમાં, શાકે થાય છે.
હમ એનું શાકે થાય, કાચું ખવાય ને શાકે થાય.
કોઈ વાંધો નહીં, એક એક વસ્તુ ચેક કરી લેવું. આપણે જીમમાં જતા નહીં એટલે કોઈ ટેન્શન એ નહીં. એટલે જીમમાં જતા સારું હોય, જેમ કે કાલના હાથ દુખી હજી ઘણા ફોને નહીં પકડી ગયા તો ના દુખત.
જીમમાં જતા તો ના દુખત.
હાથ એટલો કળંક કે
રાતે બે વાગે બોમ્બ ઘસ્યો તો ખરેખર એવો દુખાવો પડ્યો તો શરીરમાં.
રાત રાતે સો વાગે હું વહેલા વહેલા આમ તો કદાચ સો ને આ લાઈફમાં પહેલી તો ત્રણસો પચીસ સો સો વાગે ઉઠ્યો ને એક કલાક ખોસી ગાતી છે કમ્પ્લીટ.
ચમ ખોસી?
ખોસી ભાઈ ઓટોમેટિક ચાલુ થઈ ગઈ હતી.
એટલે ચમ ખબર હે, પેલી બધી શેપટ ઉડે ને એ ગળામાં જાય ને એના લીધે ખોસી થઈ જાય.
હા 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 વહેલા ચાલુ થઈ હતી. પછી તો ત્રાસ લેવડાવી દીધો. મેં હવે ઊંઘવું નહીં ને જીમ કરતો હોત તો વહેલા સો વાગે નીકળી જત જીમ કરવા. તો ચલો આપણે જઈએ હવે મોલમાં જઈ.
પણ હવે બોડી બનાવવી પડશે યાર લાગે.
બોડી બનાવે એવું લાગે થોડું, જેમ કે થોડી તકલીફ પડે હવે.
તો તો ભાઈ ખાવામાં થોડું જોર ધ્યાન આલવું પડશે.
પણ ખાવાનું જોર છે, પેટ વધશે, બોડી નહીં વધે, એનર્જી તો નહીં જ રહે.
તો થોડી આમ શરીરમાં તાકાત તો વધે ને યાર.
હા શું તાકાત વધે.
પેલો ખાતા જ નહીં આખો દાડ એવું એનર્જી હોય.
હમ કશું નહીં, શરીરમાં તાકાત જ નહીં હોતી ખરેખર જોવા જાવ તો. કે ખાવા પીવાનો ખોરાક આપણે એવો કોઈ હતો નહીં, જેમ કે આખો દાડો એમને અભિકને વિડીયો હોય, હોજે ખાવા મળે, એ જો હોજે ટાઈમ સારું ખાવાનું બરોબર કે ખાઈને ઊભા થાય પછી ને બજારનું સેટિંગ હમણાંથી ખાવાનું આવતું નહીં.
હમ બજારનું ખાઈ ખાઈને રોજ કેટલું ખાવાનું ના મજા આવે.
હા, બજારનું રોજ કેટલું ખાવું એવું વિચારશે.
ચલો, મોલ આવી ગયો આપણે. મોલમાંથી સામાન લઈને પછી નીકળીએ આપણે ઘરે ને ત્યાંથી આપણે જઈએ પછી શોપિંગ. આપણે આવી ગયા છે અભિકને જોડે જઈને કમ્પ્લીટ સામાન બામાન લઈને હવે આવ્યા છો કોમ્પ્લેક્સમાં ને કરણભાઈ કોઈક પ્રયોગ કરી રહ્યા છે, જેમ કે નવું કોઈક વસ્તુ લાવ્યા છે, ડ્રોન ઉડાડવા લાવ્યા છે. ડ્રોનમાં દેખાય ભાઈ કેમેરા?
નહીં ચાલુ.
કેવું હોય રિઝલ્ટ?
મસ્ત.
જોરદાર. ઉડાડે ભાઈ.
ના, હું કારીગર માને ઉડાડવાના આવે કારીગર આવે.
કોણ કારીગર હે? નિલેશ.
પોતાના રિસ્ક ઉપર ઉડાડો, જેનું ઉડાડવું હોય એ
એટલે માને ઉડાડ.
એટલે ભાઈ તમારે એડવર્ટાઇઝ કરવાની છે, એમાં રિક્સ પેલો કાલે ભાઈ.
તો ના.
હા,
હા, તમે ઉડાડો કે રિક્સ લઈને?
તો નહીં ઉડાડું મારે, મારે નહીં ઉડાડું, નહીં ઉડાડું, નહીં ઉડાડું મારે,
એટલે તમે તો પૈસા ના ભાગો પણ બીજાની ભેકડી ભાગવાની એમ.
નહીં મારે નહીં ઉડાડું, નહીં ઉડાડું મારે નહીં ઉડાડું.
એટલે કોકનું બીજાનું જ વિચારો.
તું આવી ગયા કેમેરો લઈને તરત.
એ એટલે જ એટલે જ હું ઉડાડતો રહી એટલે કાટલી કે આમ આમ કરે ને
આવડે પેલા નીલેન આવડે?
પેલા આવે નિલેશભાઈ ફોન ચાલુ.
એ નિલેશ હેડકી યાર, આ ઉડાડવાનો ભોય ના મેલાય લે, હાથમાં રખાય.
ના ના, ભાઈથી જ ઉડાડી.
હવે હીરો ઉડાડશે ને ચોક ઠોકશે ને નકામું પડી
વાગ્યો ભાવ. મારો પંખો જોરદાર વાગે હે.
વાગે તો ખરા જ ને.
પતરીની જેમ વાગે મારો.
હા, કારીગર આયો જો માતા જો બીજો ચોઈ ગયો તો તારી વાત છે. એ હે પાવર વાળો છે. ચાલુ કર.
પકડો પકડો.
પકડો પકડો. એ વચ્ચેથી વચ્ચેથી
પેલું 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 કર.
બારો બંધ કરો.
આ ચોટ લાય, આવા કારીગર ચોટ લાવ્યો તું, આવા કારીગર ચોટ લાવ્યો તું.
એટલે તારા રિસ્ક ઉપર ઉડાડજે.
ભાઈ તમારે ચેકિંગ કરીને તો આલવું પડે ને, ચેક કરીને આલવું પડે કસ્ટમરને.
નહીં કરું પણ મારે નહીં કરું, મારે નહીં કરું.
હા ચલો, મારે ખરીદવું, ચેક કરીને આલો હેડો.
જડો ચેક કરીને આલો, મારે લેવું હે. ઉડાડીને આલો પેલા જડો.
જો મારે લેવું પડશે માતાના છોકરાનું લેવું પડશે.
શું
ખાઈ લો, માતાના છોકરાનું લેવું પડશે.
ખા માતાની શોખન લેવું પડશે.
તારી વાત કરું,
એટલે
જોકે બોલ આવ્યો તો
તારી વાત કરું તો ભાઈ હાલ તમે કીધું કે મારે લેવું ચેક કરી આલું.
કને કી પણ મારે તો ડ્રોન ઉડાડીને જવું હોય. એટલે પેલા આ તો કારીગર ને હોવાની વાત હે,
આ તો બીજાને લેવરીને ચેક કરાવવું હોય.
તો પણ હોવાની વાત હે.
કેમેરા શૂટિંગ મસ્ત થાય એટલે
આર્યું શૂટિંગ ચાલુ હોય.
ખરેખર કરણસિંહ કરણસિંહ જ છે. એમના ભાઈ અંગાત હું ખરેખર આજ કેટલું ફરીને આવ્યો, લગભગ દસ પંદર મિનિટનો વિડીયો બનાવીને પણ આવ્યો હું. આ તો ડાયરેક્ટ આવ્યા હતા, એમના ભાઈ મળી ગયા ને. ખરેખર અભિકની વાત ના થાય એમ નહીં, અભિકની વાત જ ના થાય ને કરણસિંહની વાતો થાય.
મરી નહીં જાય જીવસ.
એ મોબાઈલમાં કનેક્ટ થાય ને મોબાઈલથી ઉડાડે, મોબાઈલમાં ખબર પડશે બધું.
એટલે મોબાઈલ જ બાંધીને ઉડાડી દો કે
આ દોઢા હવળો બધું ખબર પડશે.
ના આવે મોબાઈલમાં કનેક્ટ,
આવે આ જો ને
આર્યું આવે.
તો મોબાઈલમાં કંટ્રોલ ના રહે યાર.
રે રે ચમ ના રે.
હા, મોબાઈલમાં જ
હા હા એવું જોઈએ.
એ ડ્રોન ઉડાડે યાર.
માર મોઢું આવ્યું મત.
એ લાઈટ થઈ
હા દેખો ના. આ બાબરી, આ બાબરી દેખો.
બાબરીને બાંધીને ઉડાડી દે.
ચાલો ડ્રોનમાં ડાયરેક્ટ. જય માતાજી મિત્રો.
કેટલું બધું રેકોર્ડિંગ થઈ ગયું યાર, પાંચ મિનિટનું.
હા લ્યો.
એ હે એ
હવે ઉડાડજે. એ પેલો નિલેશ આયા ભાઈ. કરણ
ઓય
એ એ એ
અરે હમણાં ઊંધું કેમ જાય પણ હતા? હવે ઊંધું જાય એની ઉપર હવે સીધું કરવા દે મને. આ જો હાથે ઊંધું છે.
તારા રશિયનગરના મેદાનમાં જવું પડશે. હો, જો જાતું એ જાય પછી.
હજાર હજાર હજાર.
આમાં ઊંધી સ્વીચ દબાઈ ગઈ કોકની, આ સાઈડ જાય, દોડું જાય છે. જો આને હું આટલું ખસી દેખ, આ હાથે જાય, હાથે જો, હાથે આ સાઈડ જાય. કરણ કરણ જો હાથે આ સાઈડ.
એ નજીક ચમ નહીં આવતું? આવ્યું આવ્યું લ્યા,
એ તમે ના પેલું કરતા ના બે.
પકડ હવે. જો પંખો તૂટ્યો ને કાં ડ્રોન ફેલ.
લેન્ડિંગ કરો, લેન્ડિંગ. ચલો, સેફ લેન્ડિંગ કરો.
અત્યારે જવા દે.
ના ના, આ ઊંધું હેડે એનો બસ. જો આને સેફ લેન્ડિંગ
સેફ લેન્ડિંગ કરાવી દીધી.
આનું આનું સેટિંગ ખસી ગયું હે. આયરું આ સાઈડ જાય હે. આનું સેટિંગ ખસી ગયું, આયરું આ સાઈડ જાય.
જો જાતું એ જાય. પણ ભાઈ નિલેશે ચલાવ્યું જે પ્રમાણે આપણે કીધું હતું એ પ્રમાણે કમ્પ્લીટ ચલાવીને બતાવ્યું. વાહ વાહ, શાબાશ.
ચેક કરવું પડશે જો આને શું થોડું.
આ જો ને, ચાલુ કેમેરો ચાલુ મસ્ત, એક નંબર. હાલ બંધ થઈ ગયો.
જો કરણજી જોયા, આ જોયા પોપટ.
બાપા, એને વ્લોગ બનતો નહીં, તમે ઘડીએ તડી એને લ્યો, એને બનતો કેવું થાય યાર.
માં બ્લોગ ના ના બ્લોગ નું કીધા કે આપણે આ બધું સત્ય બોલે જઈએ ને અરે બધું બોલીએ કે ડોન સક્સેસ નહીં બધું છે.
હા, તો આ તો પણ
હું લે તું લઈને આવ્યો જા, મારે નહીં લેવું, મને નહીં લેવું છે.
આ પણ દોડું જાય હે.
તમે લઈને આયા હો, મને પૈસા જમા કરાવી દેજો.
પાયલોટ બનતું.
તો ખરેખર પાયલોટ બનતે બનતે પેલા લીંડે છે દિવાલ ઉપર ઠોચી મારી. હવે તાર જમ જાતું એમ જાય.
સકડો ચલાવવા વાળા તમે તો હેલિકોપ્ટર આવી લ્યા.
ચલો.